સુરત શહેર માટે આજે એક ગૌરવનો ક્ષણ થયો છે. ડોક્ટર દર્શન જે મહેતાને સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, સુરત તરફથી ડોક્ટર ઓફ ફિલોસોફી પીએચડીની પ્રતિષ્ઠિત પદવી એનાયત કરવામાં આવી છે. હાલ તેઓ doctor S N S S Gandhi સરકારી ઇજનેરી કોલેજ, સુરતમાં સહાયક પ્રાધ્યાપક તરીકે સેવા આપી રહ્યા છે.
સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા પદવીદાન સમારોહ યોજાયો છે. ડોક્ટર દર્શન જે મહેતાને સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી SVNIT, Surat તરફથી ડોક્ટર ઓફ ફિલોસોફી પીએચડીની પદવી એનાયત કરવામાં આવી છે. ડોક્ટર મહેતા હાલમાં doctor S and S S Gandhi સરકારી ઇજનેરી કોલેજ, સુરતમાં સહાયક પ્રાધ્યાપક છે. પદવી સમારંભમાં રાજ્યસભા સભ્ય ગોવિંદભાઈ ધોળકિયા, માઇક્રોન ટેકનોલોજીના એમડી આનંદ રામમૂર્તિ સહિત અન્ય ગણમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મહેતા વિશ્વના ટોચના બે ટકા વૈજ્ઞાનિકોમાં સ્થાન ધરાવે છે અને સિવિલ અને પર્યાવરણીય ઇજનેરી ક્ષેત્રે તેમનું સંશોધન ટકાઉ ઇજનેરી માટે નવીનતાપૂર્ણ ગણાય છે. તેમણે આ સફળતા તેમના માર્ગદર્શક ડોક્ટર સંજય કુમાર એમ યાદવને આભાર અને તેમના માતા પિતાને સમર્પિત કરી છે. આ શૈક્ષણિક સિદ્ધિ નવી પેઢીના સંશોધકો માટે પ્રેરણાદાયી બની રહેશે.